ઉત્સવ ઉજવી રહ્યા છે આજે અમે પોલીસના અમારા જવાનો અધિકારીઓ સાથે સૈયદપુરા ઉભા શેરીમાં ભગવાન શ્રીજીના જો આરતીના લાભ લીધા જોઈએ અને ભગવાન સામે વિનંતી કરી કે બધા અમારા વિસ્તારમાં સુખ શાંતિ રહે સુરત શહેરમાં સુખ શાંતિ રહે અને લોકોના મનમાં બી એક વિશ્વાસ રહે એકબીજા સાથે બધા લોકો મળીને રહે છે એકબીજા વર્ષો સાથે મળી રહે છે ઉઠે બેઠે છે આજે સવારે બધા લોકો સાથે ભેગા થઈને ચા પીવાના નાસ્તા કરવાના બધા એવા આપણા કલ્ચર છે જોઈએ તો આ બધા જેટલા બી અમુક તત્વો જો શાંતિ નથી આ બધાને દૂર રાખીને બધા હળી વળીને સેલિબ્રેટ કરીએ આજે જો શ્રીજીના અમે જો દર્શન કરવા માટે બીજા જગ્યાએ અમે જવાના છીએ જોયે જેથી લોકોનો ભી એક આત્મવિશ્વાસ રહે જોઈએ કે બધા લોકો આપણે સાથે છે પુરુષ બી આપણે સાથે છે અને ફરીથી અમે બધા અપીલ કરી જોઈએ કે આજ રીતે સરસ માહોલ આપણા રાખીએ દસ દિવસ ખૂબ સરસ રીતે માહોલ રાખીએ અને આવનાર સ્વયં બી આપણા જો અહીંયા પેઢી છે નેક્સ્ટ જનરેશન અમારી છે એના કોઈ પણ આ પ્રકારના માહોલ નહીં આપીએ જેથી એના ને ઉછેર મેં બી આ લોકોને કોઈ નકારાત્મકતા લઈને મતલબ મોટા થવા પડે છે અને ફરીથી જોઈએ આપના માધ્યમથી મીડિયાના મિત્રો માધ્યમથી વિસ્તારના લોકોને વિનંતી પણ કરીએ છીએ કે એકદમ એન્જોય કરો મસ્ત રહો જો સ્વસ્થ રહો અહીંયા તો અમે જો તો ઘણા બધા લોકો અહીંયા હતા જો કે અહીંયા નહીં હતા સ્થાનિક બહારને બી હતા જો લોકો અહીંયા લોકો જયારે અમે વાત કરીએ છીએ તો પોતે લોકો બોલે છે અમે ખૂબ રાજી ખુશી છે રવા રહીએ છીએ રવા માંગીએ છીએ તો આ માહોલમાં જો પોલીસ કન્ટ્રીબ્યુશન છે જો એક આત્મવિશ્વાસ લોકોને વધે જોઈએ એના માટે આજે અમે બધા જગ્યાએ તમામ મંડળોમાં જવાના છીએ તમામ લોકો મળવાના છીએ અને મંડળોમાં જઈને ગણપતિજીના દર્શન પણ કરવા છે

લોકો ખુશ છે તો અમે લોકો અફવા ફેલા દાખલ કરવા જઈ રહ્યા છીએ જેટલા ખોટા અફવા ફેલાવા માટે નાખશે તો આ બધા ઉપર જો અમે સીધા એફઆઈઆર દાખલ કરવાના છીએ જોઈએ અને આપના થકી અમે બોલો પણ માંગીએ છીએ અત્યારે ડીસીપી સૂચના પણ આપવામાં આવી છે કોઈ પણ ઉડ પટાંગ મેસેજ કરે સીધો ગુના દાખલ કરી